વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જીએસટીમાં ઘટાડો તથા કૃષિ ડેરી ક્ષેત્રના હિતમાં લવાયેલા નિર્ણય બદલ ભરૂચ જિલ્લામાં સહકારથી સમૃદ્ધિ અંતર્ગત આભાર પત્ર લેખન અભિયાન હાથ ધરાયું હતું. આ અંતર્ગત જિલ્લામાંથી અત્યાર સુધીમાં અંદાજિત દસ હજારથી વધુ આભારપત્રો વડાપ્રધાનને પાઠવાયા છે.
Bharuch District Cooperative Milk Producers Unit ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં સહકારી મંડળીઓ, સેવા સહકારી મંડળીઓ, દૂધ મંડળીઓના સભાસદો તથા પશુપાલકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. વડાપ્રધાનના નિર્ણયોથી સીધો લાભ મળતા લોકોએ પોસ્ટ કાર્ડ મારફતે દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવાઈ રહ્યું છે. સહકાર સહકારથી સમૃદ્ધિ પ્રોજેક્ટ હેઠળ સહકારી માળખાને મજબૂત બનાવવા સરકાર દ્વારા અત્યાર સુધીમાં સાહીઠ જેટલા ઇનિશિયેટિવ અમલી બનાવાયા છે. ખાસ કરીને અમેરિકાથી કૃષિ ડેરી ઉત્પાદનોની આયાત ઉપર પ્રતિબંધ તથા જીએસટીમાં ઘટાડાના નિર્ણયથી સહકારી મંડળીઓ તથા ડેરી ઉદ્યોગોને સીધો લાભ મળ્યો છે. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા જંબુસર તાલુકાના મંગણાદ ગામના રહેવાસી સચિન પડિયારે જણાવ્યું હતું કે વિદેશથી આવતી કૃષિ ડેરી ઉત્પાદનો ઉપર પ્રતિબંધથી સ્થાનિક પશુપાલકો આત્મનિર્ભર બનશે. સાથે જ જીએસટી ઘટવાથી વસ્તુઓ સસ્તી થઈ છે, જેના કારણે ગ્રાહકોની ખરીદી વધેલી છે. આ અમારા માટે એક વરદાન સમાન નિર્ણય છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, ગુકોમાસોલ જિલ્લા સહકારી સંઘ અને વિવિધ દૂધ મંડળીઓના સહયોગથી અંદાજિત બે પોઈન્ટ એંસી લાખ પોસ્ટ કાર્ડ વડાપ્રધાનને મોકલાશે. આ તમામ પોસ્ટ કાર્ડ ત્રીસ સપ્ટેમ્બર સુધી નવી દિલ્હી પહોંચાડવામાં આવશે. સહકારી મંડળીઓના સભ્યોનું માનવું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ વૈશ્વિક સ્તરે અનેક સિદ્ધિઓ હાંસલ કરી રહ્યો છે અને સહકાર મંત્રાલય રચાયા પછીથી સહકારી ક્ષેત્રને નવી દિશા અને ગતિ મળી છે.